હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો ગુજરાતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે. મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ રોજી રોટી ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સરકારે મે મહિનામાં બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી પેટે સહાયની જાહેરાત પણ કરવામાં આવી હતી. સરકારી જાહેરાત બાદ રત્ન કલાકારના બાળકોને હજી સુધી સહાય ન મળતા મુશ્કેલીનો સામનો કરતા હતા. તેની વચ્ચે ઇટાલિયાએ 27મી તારીખે સુરતમાં રત્ન કલાકારોના અધિકાર મુદ્દે પદયાત્રાની જાહેરાત કરતા જ તંત્ર સફાળું જાગ્યું છે અને રત્ન કલાકારોના બાળકોને જે ફી સહાય ચૂકવવાની થાય છે તે તાત્કાલિક ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. સુરતમાં રત્ન કલાકારોના કુલ 50,241 બાળકનો ફી સહાય પેટે 65 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે.
રાજ્ય સરકાર તરફથી રાહત પેકેજની જાહેરાત બાદ સુરત જિલ્લામાં રત્ન કલાકારો દ્વારા કુલ 74,268 અરજી કરવામાં આવી હતી, જેની ચકાસણીના અંતે કુલ 47,599 અરજી મંજૂર કરવામાં આવી છે, જેમાં કુલ 50,241 બાળકોનો સમાવેશ થાય છે. જ્યારે અલગ અલગ કારણોસર 26,600 અરજી રિજેક્ટ કરવામાં આવી છે. આ સહાયની જાહેરાત એવા સમયે કરવામાં આવી છે જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા રત્ન કલાકારોના હક માટે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 27 સપ્ટેમ્બર શનિવારના રોજ ઇટાલિયા શ્રી ઉમિયાધામ મંદિરથી પદયાત્રા શરૂ કરીને હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર માનગઢ ચોક, મિની બજાર સુધી જશે અને બપોરે 12:30 વાગ્યે જનસભાને સંબોધિત કરશે. છેલ્લા કેટલાક મહિનાઓથી મંદી અને ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં સર્જાયેલી મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે આ જાહેરાતથી રત્ન કલાકારોને તાત્કાલિક રાહત મળી છે, જે રાજકીય દ્રષ્ટિકોણથી પણ મહત્વની ઘટના ગણાય છે. ડાયમંડ ઉદ્યોગના 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. આ મિટિંગના 74 દિવસ બાદ આખરે રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું.
આ આખી કામગીરી આપણે 2 મહિનાની અંદર પૂર્ણ કરી છે અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી, એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પેકેજની જાહેરાત કરતા જે તે સમયે જણાવ્યું કે રત્ન કલાકારના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ 13,500 સુધીની માફ કરવામાં આવશે. આ ફી સરકાર ડીબીટી મારફત ટ્રાન્સફર કરાશે.
કતારગામમાં શેર બજાર અને સરથાણામાં ઓનલાઈન બિઝનેસની આડમાં ઓનલાઈન સાયબર ફ્રોડ ઝડપાયું છે. બંને ઓફિસમાં.